અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. કાલે અમે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા, સિંગ અને કપાસની હરાજી ઉપર અમે પચાસથી વધારે ઢગલામાં નિરીક્ષણ કર્યું. એવી જ રીતે કપાસમાં અને અન્ય ચીજમાં પણ નિરીક્ષણ કર્યું. આજે પણ અમે પાછા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા એટલે કાલની હરાજીમાં અને આજની હરાજીમાં ખેડૂતોની તમામ જણસીમાં પચાસથી સો રૂપિયા અને કોક કોકમાં બસો રૂપિયા સુધીનો ફેર પડ્યો. એટલે ખેડૂતો આગેવાનો જ્યારે આવે ત્યારે કંઈક ને કંઈક સુધારો થાય એ વાત આમાં પાકી થઈ ગઈ. કાલે આ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ જ શેડની અંદર જે સિંગ વેચાતી હતી એ પાંચસોથી આઠસો અને આઠસો, સાડી આઠસો, નવસો સુધી વેચાતી હતી. આજ એ જ સિંગના પાંચસોની જે આવતી હતી એના આઠસો આવે છે અને આઠસો આવતા હતા એના નવસો આવે છે, નવસો આવતા હતા એ અગિયારસો સુધી કે સાડી અગિયારસો સુધી એ સિંગ વેચાણી. અને ખેડૂતોએ ઘણા બધાએ અમને કીધું કે ભાઈ આજ કાંઈક પચાસ સો બસો રૂપિયાનો તેજી છે, એટલે ક્યાંક ને ક્યાંક આ લૂંટબાજી યાર્ડોમાં ચાલે છે એ વાત પાકી છે. અને કાલ માર્કેટિંગ યાર્ડમાં તમામ મીડિયાના હાજરીમાં અમે પકડી પાડ્યું કે એક ખેડૂત જે ગળસર ગામના જગુભાઈ કરીને એક ગરીબ ખેડૂત હતા, એની સિંગ છે એ સારામાં સારી સિંગ હતી. અમે નમૂનો પણ બધાને બતાવ્યો કે આ સિંગ કોઈ ભાવે કોઈ વેપારીએ લીધી નહીં. યાર્ડના જે હરાજી કરતા અધિકારી હોય એને છેલ્લે પાંચસો રૂપિયા કીધા, ચારસો રૂપિયા કીધા, ત્રણસો રૂપિયા કીધા, બસો રૂપિયા કીધા, છતાં કોઈ લેનાર કોઈએ લીધી નહીં. એટલે પછી અમને આક્રોશ આવ્યો કે ભાઈ કોઈ પણ ભાવે ચીજ ખેડૂતોની માગવી તો જોવે. અત્યારની જે સિંગ આવે છે એ કાલ જે હતી એ જે હવામાન હતું એવી જ સિંગ આજે આવી, છતાં આજ સો બસો રૂપિયાનો સુધારો કેમ આવ્યો? એટલે એ જ અમારું કહેવાનું છે કે માર્કેટિંગ યાર્ડમાં આ વેપારીઓ મોટી લૂંટ ચલાવે છે. માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુઓ છે એની બધાની મિલીભગત છે. આ તેલિયા રાજાઓ એને કમિશન અને મોટું ડોનેશન આપે છે નેતાઓને, એટલે આ વેપારીઓની અને તેલિયા રાજાઓની, ડુંગળીના ડીએડિશનવાળાની અને કપાસના જીનિંગોવાળાની માર્કેટિંગ યાર્ડના નેતાઓ તરફેણ કરે છે એવું અમે ઘણા વર્ષોથી કહેતા હોઈએ અને એ આ બધું પકડાય છે. ઘણી વખત ઘણા આજે જ બોટાદ યાર્ડની અંદર પણ ખેડૂતોએ એક જબરજસ્ત હોબાળો મચાવ્યો. ટૂંક સમયમાં અમે પણ મહુવાની અંદર, તળાજાની અંદર અને ભાવનગરની અંદર પણ આવા જ હોબાળા મચાવવાના છે. આ કામ છે એ વિરોધ પક્ષના નેતાઓને આમ તો કરવાનું હોય, અમારા ખેડૂત આગેવાનો ન કરવાનું હોય, પણ વિરોધ પક્ષના નેતાએ સરકારની જેમ જ્યારે ચૂંટણી આવવાની થાય ત્યારે મેદાનમાં આવે અને ખેડૂતોની વાહ વાહ કરે. બે પાંચ નેતા છે, પાલભાઈ આંબલિયા જેવા કે રાજુભાઈ કરપડા જેવા, એ કંઈક ખેડૂતો માટે કરે છે, પણ એ પ્રદેશ લેવલના છે. હજી એના કોઈ પક્ષના સંગઠન જિલ્લા લેવલે, તાલુકા લેવલે અમને ક્યાંય જાણવા મળ્યું નથી. એટલે અમારી તો વિનંતી છે કે વિરોધ પક્ષના તમામે તાલુકા લેવલથી જિલ્લા લેવલ સુધી આવા ખેડૂત આગેવાનોને રાખવા જોઈએ તો જ ક્યાંક. બાકી જિલ્લામાં, ભાવનગર જિલ્લામાં છેલ્લા પંદર વર્ષમાં વિરોધ પક્ષના એક પણ નેતાએ ક્યાંય આંદોલન ખેડૂતોનું કર્યું હોય, ખેડૂતોની વાત ઉપાડી હોય. અમે જ્યારે આંદોલન કરીએ ત્યારે ઝંડા લઈને ક્યારેક આવે, ક્યારેક આવતા નથી. એટલે અમારી વિનંતી છે કે આ તમારે કરવું જોઈએ. બાકી આ સરકારને જે રાક્ષસી મત મળ્યા છે, દારૂ, કોથળી અને પૈસા અને લોભ લાલચને નાચના નામે જે સરકારને મત મળ્યા, એ રાક્ષસી મતનું સરકારને અભિમાન છે. એ આવનારી ચૂંટણીમાં ખેડૂતોની એકતા કરીને અમે એ પણ ઉતારી દેવું. અત્યારે કપાસનો ભાવ છે એ સાતસો આઠસો રૂપિયા આવે છે. હવે એમાં કપાસમાં ખેડૂતો શું ખાઈ લે? અને કપા અને સિંગ જે છે એ અત્યારે વેપારી જે ખરીદે છે સાતસો આઠસો રૂપિયામાં સિંગ ખરીદે છે અને સાતસો કે બારસો રૂપિયામાં કપા, એ તમામ કપા છે એ વેપારીનો છે, એ સીસીઆઈમાં વેચાવાનો છે સોળસો ને બાવન રૂપિયામાં, બાર રૂપિયામાં. અને સિંગ છે એ આ વેપારીની જ વેચાવાની છે ચૌદસો ને બાવન રૂપિયામાં. સાતસોવાળી સિંગ છે, છસોવાળી સિંગ છે, એ બારસો ચૌદસો ને બાવનમાં વેચે છે. એનો તો કેવડો મોટો નફો. આ બધા એના કમિશન છે કે એના કોન્ટ્રાક્ટ છે, એની હારે બધી મિલીભગત છે. એના કેમ બિલ થઈ જાય ને કેમ બધું પાસ થઈ જાય એ તો હવે ઉપરવાળો ભગવાન જાણે. બાકી એની વેચાય છે એ વાત સો ટકાની વાત છે. એટલે આમાં ખેડૂતોને જ્યાં સુધી ન્યાય મળે ત્યાં સુધી અમારી તો લડત શરૂ છે. જય હિન્દ, જય.